સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું ન માને, મૂર્ખો ઘણી મને મારે છે લાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું. સંતોની વેદના છે. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો પિત્તળ જલે. અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. બાપુ સંતો તો રોયા આપણા હાટું થઈ, પણ આપણે બસ મેં હમણાં કીધું કાંઈ આવું હોય જ નહીં. લ્યો હવે નકરી વાત જ ઉડાડી દે, આપણે શું કહેવું? હા હા, માગણ આવે ને માગણ ને બાપુ આમ માગણ આવે ને ડેલીઓ આડી કરો, એમાં શું ભગવાન ત્રાજવે રે ભલે. હજી ગામડામાં તો કઈ કઈ સારું બાપુ, સિટીમાં તો આમ હે બાપા કંઈક દો, હે બાપા, તો કે આગળ જા, આગળ આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે, ચા આગળ ભોગાવામાં જાય. પણ એને ભૂખની ખબર જ નથી બાપુ. પૈસા બાપની પૈસાની પથારીઓમાં હું મોટા થયા છે ને, એને ભૂખની ખબર જ નથી. બાકી મહાપુરુષો કહે છે આંગણે બંધાવો પરબડી, પંખી પાણી પી જાય, એમાં કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય. રોજ ભિખારી આવતા હોય ને એમાં કોક દી મારો નાથ ભિખારી થઈને આવી જાય ને તેથી બાપુ કામ થઈ જાય. પણ આમ અજાણ્યા ભાળો ડેલીઓ આડી કરો તો ઓલો આવ્યો હોય એ યોજ જાય ને, એ શીનો અહીંયા ડોકાય. આશરાનો ધર્મ છે બાપુ. આશરાના ધર્મમાં બાપુ સગાળ સાહેબ દીકરો કાપી નાખ્યો, જલારામે બૈરું આપી દીધું, શિબી રાજાએ બાપુ ઓલાની બારોબાર માટી આપી, મોરધ્વજ રાજાએ કરવત મુકાયો. તમે જોવો તો ખરા ઇતિહાસ તો તમે જોવો. તો આપણે તો એક બટકું રોટલો ન દઈએ કે શું વાત આપણે કરી? ભલા આશરાના ધર્મમાં સતી તોરલની હમણાં વાત કરી, પોતે દેહ અડાણે મૂકી દીધો. આપણે કાંઈ કરવાનું જ નથી ભલા. નકર આગળ જાઓ આગળ જાઓ જ કરે, આગળ ઠેઠ સુધી તારા જીમ જ છે બધા, એટલે આગળ ક્યાં જાય? એટલે કહેવાનો મારો મિનિંગ એ છે બાપુ, આ દુનિયામાં છે ને સકલ સૃષ્ટિનો સર્જનહાર છે ને, એને બધાને બનાવ્યા છે ને બધાને જીવવાનો હક છે. તમારા ઘરમાં ભર્યું એ બધું તમારું નથી, અને કોઈ નહીં દો ને તો હાથો હાથ દવાખાને દેવા જવું જોઈએ. હા, એ ભેગું એમાં ચા કહેવાના હતા નથી, આગળ જાય અહીંયા ચા કહેવું? અહીંયા તો પેલા કહે છે પેલા પચાસ હજાર મૂકો, પછી તો તમને હાથ અડાડશે, અને પછી એમ કે મટે મટે ને લઈ જાઓ અમદાવાદ. એટલે પણ આ પચાસ હજાર નો ધુમાડો થયો એનું શું? અરે બાપુ, ઈશ્વર તો ત્રાજવું લઈને બેઠો છે, એને બધી. તમે જો દિવાળીનો તહેવાર આવે ને, પૈસાદારના છોકરા હોય બહે બહેના ફટાકડા લાવે, ફોડી નો કે ફોડવા હાટું ઝૂંપડામાં આ કરવા પડે. તમે જોજો, કારણ કે આમને પૈસા આપ્યા છે, હિંમત નથી આપી. ઓલા અમને પૈસા નથી, એમને હિંમત આપી. ઓલા પૈસા વાળા છોકરા હોય ઓલા ઝૂંપડામાં આકડે કે તું આ ફટાકડો ફોડી કે લાય લાય બાકા નો શું ફૂટે. એ જળ લઈને દિવાળી મૂકે ને ફૂટે ને, ઓલો એમ કે ભાઈડે ફોડ્યો એમ રાજી થાય, ઓલો એમ કે બે વાળો લાવ્યો તો ફૂટ્યો એમ રાજી થાય.
ત્રાજુ લઈને બેઠો છે મારા રામ, બધાની એને ખબર છે. આપણે કાંઈક આપણે દેશ છે દુનિયા જીવે છે, વેમમાં રહેતાય નહીં. આ શેડ બનાવ્યો હોય ને આમાં કદાચ કોકે પચાસ હજાર રૂપિયા આપ્યા હોય તો તમે એમ કહો કે આપણે આપ્યા થયો, આપણે આપ્યા નહીં, વેમમાં ન રહેતા. આ ઉડીએ જાય એ તમને કહું, જેને આપતા આવડે એને લઈ લેતા આવડે. પણ એની કૃપા છે, એની એની તમારા ઉપર અમી દ્રષ્ટિ છે, તમને હુજ્યું કે આમાં આપણે દેવું છે, ઈ મજા છે. બાકી તો તમે તમે હું આવ્યા તેથી બાપુ તમને મેં હમણાં વાત કરી, એક આપણો દેહ, એક કિલ્લાનો દેહ હોય, પહેર્યું લુગડું ન હોય, એમાં તમે રૂપિયાની આ બધા કે ભજન કરવામાં આમ ના રાતે બાર વાગે જાગવાનું, નાવાનું, ધોવાનું, કપડાં પહેરવાના, આમના મોઢે બેહવાનું, ચોખા ઘીનો દીવો કરો. તમે લઈને આવ્યા ત્યાં ચોખા ઘીનો દીવો અને ઘીની એને જરૂર છે? તમે હું શું એને દેવાના હતા? એને તો ભાવનો ભૂખ્યો છે ભલામણા. હું તો એમ કહું છું, નાયા ધોયા વગરના કાળી ચૌદશના દી ખરા બપોરે ભજન કરો ને તોય ઓલો સાંભળે. એ તો બધાને વાતો કરવી છે. આખો દી નાકા વાળીને આવ્યો, રાતે બે વાગે જાગી શકે. પણ હા ઠીક છે કે શાંત વાતાવરણ હોય ને તો તમને બેહવાની મજા આવે, કંઈક ભગવાનનું નામ લેવામાં તમને મજા આવે. બાકી ભજન રાતે જ કરવું એ ખોટો છે વેમ. ભજન તો હાલતા ચાલ, તમારા શ્વાસ છે ને બાપુ, એને કાંઈ નથી કરવાનું. હાથ હાથનું કામ કરે, પગ પગનું કરે, આંખું આંખુંનું કરે, કાન કાનનું કરે. ઈ સ્વર છે ને એને થી જ ભજન થાય ને એને બીજું કંઈ કામે નથી. સ્વર આવે છે ને એ નભમાંથી આવે છે અને ઉઠે છે ને એ નાભીમાંથી ઉઠે છે. નાભી બધાની અલગ છે, નભ બધાનું એક છે. રામ ને કૃષ્ણ જ્યાંથી લેતા હતા ને ત્યાંથી જ આપણે લઈએ છીએ, પણ નાભી અલગ છે. બેનો શેઠો છે ને અહીંયા અનહદ નાદ બોલે છે. આ સદગુરુની કૃપા હોય તો તમને નક્કી થાય. આ વાતો કઈ નાની નથી રામ, પણ કેવી ક્યાં? અમને બે બે લાખ રૂપિયા દે તો એમ આ વાતો નથી કરતા. એ તો અધિકારી હોય અહીંયા વાતો થાય રામ. કહેવાનો મારો મિનિંગ છે ને, તમે માલિકો જુઓ, તમે તમારા દેહને પૂછો, દેહમાંથી બધા જવાબ મળશે. સવાલ ઉપડે ને એનો જવાબ બાપુ હોય હોય ને હોય. સવાલ નકરો કોઈ દી જિંદગીમાં ન હોય, એનો જવાબ તો હોય જ, ગોતો તો જડે. મુદ્દો ઈ છે. એટલે સંતો રોઈને આપણને ખૂબ કીધું, પણ હવે આપણને મગજમાં ન બેઠું. અને બેઠું છે એને બાપુ એ કરે છે, નથી કરતા એવી વાત નથી. પણ જેને નક્કી થઈ ગયું કે બસ, અને નક્કી બાપુ ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી, વિચાર તો કરો, હાથ હાથ પેઢીઓ ખાય તો ન ખૂટે, ઈ સાધુ બની ગયા. આ નક્કી થયું કહેવાય. સવારામ સાહેબ બજાણાની બજારમાં વાણી કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યો ન્યા ગોતે ને ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક જ શબ્દ જબુમાં એના ઘરે હુતા તને વાગ્યો.
આ મને જ કહે છે જબુમાને બાપુ અહીંયા તાર લાગ્યો. અને અહીંયા એમના બાપુને પૂછીને આવ્યા કે ઓલું કોણ ભજન ગાતું હતું? એ કે એક પ્રજાપતિ પીપળીના છે, એ આવ્યા સવા ભગત કે બાપુ તમારી રજા હોય તો હું અહીંયા જઉં. એ કે જા ને બેટા. સવારામ બાપુ માઈ આવીને ખોળામાં માથું નાખીને કીધું કે બાપુ મને આ માર્ગ બતાવો. સવારામ બાપા કે ભાઈ હું કાંઈ જાણતો નથી, હું તો આ ગાયેલું કહું છું, રાંધેલું કહું છું, મને આમાં કાંઈ ખબર નથી પડતી. એ કે ના બાપુ, કારણ કે નાભીથી જે નીકળતું હોય ને આખી દુનિયાને અસર કરે. આત્માનો ખોરાક છે ભજન, છે આત્માનો ખોરાક. તમારામાં આત્મો છે એ કઈ ચોર નથી. ભજન સાચું થતું હોય તમારો આત્મો સ્વીકારવા માંડે, બસ આ જ મારો ખોરાક છે. જબુમાં કહે છે કે ના, તમે જે બોલ્યા છો એ તમે અંતરથી બોલ્યા છો ને તમારી પાસે છે બધું. બહુ આજીજી કરીને એ કે સમય આવશે કંઈક જોઈશું. અને સવારામ બાપા વિયાઈ ગયા અને બજાણાથી પીપળીના ધક્કા ચાલુ કરી દીધા. અને સમય આવ્યો ને બાપુ કંઠી બાંધી અને જો બાપુ જબુમાં આ દુનિયા એને પૂજે છે, એના ભજન ગાય છે. એક વાણંદની દીકરી, બજાણિયા હાખની દીકરી, પોતાના રહી જાય ને બીજા કરી જાય. ભજન તો ભજન છે ભલા માણા, માલપા ઉતરી જાય આત્માનો ખોરાક. પણ આત્મો જો માગ, હવે આત્મો કંઈક દારૂની કોથળી જોવે છે તેને ભજનને શું લેવા દેવા? વસ્તુ આવી છે, તમારે શું કરવું છે, શું ખાવું છે, શું પીવું છે, ક્યાં જવું છે, કોના ભેગું બેહવું છે, એ તો તમારે જોવાનું રહે. એટલે સવારે મેં બાપુ છેલ્લે કીધું કે આ ઈશ્વરને તો મને ખબર છે, પણ મને કોઈ પૂછતું નથી ને આ બધાનો અવતાર એળે જાય છે. એટલે છેલ્લે સવારે મેં કીધું, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા, એ જેવો ઘાયલ ગાને વખાણે વખાણે રે એ ખોજો તો તમને તમને ખબરું રે પડે, એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. જેસલ જાજો સરગમાં એ તમારું હૈયું રાખજો, આવી સરગાપુરની શેરીએ દીદી હું તો બનીશ વાતની ભતવાર જી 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 જી. આ હું તો બનીશ વાતની ભતવાર.
આવા પીર રે એ પુકારે મુજા ભાવરા રે, અને સતી તમારા એ ધર્મને તમે સંભાળો રે. આવા પોતાના એ પુનરે વિના પાર નહીં રે. અને ગુરુ વિના એ દી મુક્તિ કોઈ દી નો હોય રે. આવા પીર રે પુકારે મુજાવા મુજાવા. જો જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ, ત્યાં વાત પડી છે. એમનામ ભજન કોઈ દી બને નહીં, કારણ કે આ જેસલ તોરલની વાણી છે. આ ભજન ક્યારે કરેલું? સતી તોરલને જાડેજો જેતા ભગત ઘોઘા ત્યાં પાટમાં જાય છે, વાયક વાયક આવ્યું હતું અને બે જણા જતા હતા. પછી રસ્તામાં એક પ્રસંગ બન્યો. વાત લાંબી છે, ટૂંકામાં કહું છું. એક પ્રસંગ બન્યો અને તોરલ મૂર્છિત થઈ ગયા અને જીવ આમ સ્વધામ ચડી ગયો અને મળદા જેવું શરીર થઈ ગયું. અને જેસલ વિચાર કરે છે કે હવે વાયક ઝીલું છે, ગતમાં જવાનું છે, હવે તોરલને મૂકીને ન જવાય, અહીંયા એકલા ન જવાય, હવે કરવું શું? તોરલની ગાહડી બાંધી અને માથે ગાહડી લઈને કચ્છનો બારવટીયો જેસલ જાડેજો ગતમાં આવ્યા. આખી ગત બેઠી છે. ગતમાં એટલે જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હોરમભાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવા, ડાલીબાઈ, સિદ્ધ ramdevji, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નિરલ, કુંભો, આ બધા ગતના ગોઠીમાં બાપુ અમીર ને ગરીબ ને બધાય હતા, બૈરાય હતા, આદમી હતા, મોમેડીને હતા, બધાય હતા. ખોળિયા જુદા હોય ને જીવ એક થઈ જાય તો મળદા તો આજે બેઠા થાય. આપણે અહીંયા આટલા બેઠા છીએ પણ બધાના ઘોડા નોખા નોખા હાલતા છે. એક કે વાડીએ હવારે જવું છે ને એક કે સુરનગર હવારે જવું છે, એક કે લગ્નમાં જવું છે, બધાના ઘોડા નોખા હાલતા. આ બલિરાજા વખતે એટલે બંધ કર્યું. પેલા પ્રહલાદમાં પાઠ કર્યો, હોનાનો પાઠ કર્યો, પછી હરિચંદ્રમાં રૂપાનો કર્યો, ઘટ્યું. પછી ધર્મરાજાએ ત્રાંબાનો કર્યો, ઈથી ઘટ્યું. બલિરાજાએ માટીનો કર્યો ને પછી ઈથી ઘટ્યું, ને અહીંયા પૂરું થઈ ગયું, બકરી નો ઊભી થઈ.
પછી કે મૂકી દો ઢાંકીને. આ આ આ કૃષ્ણ પરમાત્માના ramdevji બાપા રહ્યા ને, કૃષ્ણ પરમાત્મા છે, એને આ અવતાર એ હાટું લેવો પડ્યો કે કાલની પ્રજાને ખબર કેમ પડશે કે પાઠ આને કહેવાય. એ પાઠ હાટું થઈને જ બાપુ આ કૃષ્ણ પરમાત્મા જન્મ્યા છે. હવે જન્મવા હાટું ઘર તો કોઈક સારું એવું વ્યવસ્થિત હોવું જોઈએ ને, ગમે આ તો જન્મ લે નહીં. એમાં અજમલ રાજાને જરૂર હતી ને આમને આવવાનું હતું, મેળ પડી ગયો. અત્યારે સંતો એમ કહે છે કે ramdevji બાપા સ્વામી એવું બોલેલા કે ભાઈ મારો પાઠ કરી ગૂગલનો ધૂપ, ચોખા ઘીની જોત, સફેદ ધજા, ધોરી ધજા કીધી છે. પછી લીલી ચડાવે ગમે એમ ચડાવતા એ આપણે કઈ ઊંડું નથી ઉતરવું, લીલી ધોરી જે હોય, પણ કીધી છે સફેદ.